શું નામ તમારું?
વિરેન્દ્ર.
વિરેન્દ્રભાઈ, બાંગ્લાદેશમાં જે ક્રાઇસિસ છે તમે સમાચાર પત્રોમાં જોયું હશે, ભારતનું સ્ટેન્ડ શું હોવું જોઈએ?
હિન્દુઓને લાવવા જોઈએ.
1 કરોડ હિન્દુ આવી રહ્યા છે.
હા, 1 કરોડ શું, એટલે એકચ્યુઅલી મોદી સાહેબે કીધેલું છે કે આખા વર્લ્ડમાં કેવું છે કે ભાઈ ઇસ્લામિક કન્ટ્રી તો ઘણા બધા છે કે એમની પાસે પેલા સ્પેસ છે ગમે ત્યાં, જે ઈરાન, ઈરાક, ઓલવેઝ બધી જગ્યા છે. પણ હિન્દુઓ માટે કેવું છે કે એક મેન્ટલી દરેક હિન્દુ જે આખા વર્લ્ડમાં છે એમને એક મગજમાં છે કે અમારું સ્થાન આ અહીંયા છે, કે અમે અહીંથી નીકળ્યા છીએ, એટલે અમારું આ નેટિવ છે, એટલે એ લોકો માટે હોવું જોઈએ. કેમ કે લાસ્ટ યર કે 2-4 વર્ષ પહેલાં સીએ એનઆરસીમાં બી અમુક સમુદાય કીધેલું કે બધા માટે ખુલ્લો કરો, પણ આ તો ઘર થોડું હોય, પણ બાપના ઘરેથી છોકરો રિસાઈન બહાર જતો રહ્યો હોય કે કોઈ કારણસર કમાવા બહાર ગયો તો પછી એને ઘરે આવે તો એમાં કોઈ ખોટું નથી, મારું એવું માનવું છે, અમારું વ્યક્તિગત માનવું છે.
અને શેખ હસીના ફરી સત્તારૂઢ થશે કે ત્યાંનું આર્મી આ રીતે ત્રીજી વખત આ પ્રયત્ન કર્યો છે?
એકચ્યુઅલી આપણે ઈચ્છા રાખીએ કે ત્યાં શેખ હસીના જેવું પ્રો ઇન્ડિયન બીજી કોઈ સરકાર આમાં શું એમએસએમઈ અને મોટા જે બિઝનેસ હોય કે જેથી ત્યાં નાની નાની વસ્તુઓ બી ત્યાં મળે છે. I think હું તો ત્યાં ગયેલો છું એટલે મને નોલેજમાં છે કે ત્યાં આપણા અમદાવાદની જેમ ઘણી વસ્તુઓ તો ત્યાં એવી લોકલ મળતી હોય કે આપણને એ બિલીવ થાય કે we are India. તો કેવું છે કે હોવું જોઈએ પ્રો. હવે જે પ્રો ચાઇનીઝ જે આવશે તો ઇન્ડિયાના જે નાના મોટા બિઝનેસમેનો છે એમાં ખૂબ મોટો ફટકો પડશે. ધારો કે અહીંયા ફેવિકોલ મળે છે, એ ફેવિકોલ ત્યાં મળે છે અને અહીંના રેટમાં ત્યાંના રેટમાં બહુ ફરક નથી પડતો પાછો. એવું નથી કે અહીંયા 100 રૂપિયા છે ને ત્યાં 700 રૂપિયા છે, નહીં. પાન મસાલા અહીંયા મળે છે, ત્યાં મળે છે. કોઈ વસ્તુ એવી નથી કે અહીંયા જે મળતી હોય ત્યાં ના મળતી હોય, બધું ઇન્ડિયન. અને એ બધું બંધ થશે તો એનો ઇફેક્ટ આપણી ઇકોનોમી પર આવશે દેશની અને ધંધા રોજગાર ઉપર આવશે. તો અમે ઈચ્છા રાખીએ કે ત્યાં શેખ હસીના હોય કે બીજા કોઈ બી હોય, પણ પ્રો ઇન્ડિયન આવવું જોઈએ. અને આર્મી શાસન તો તાનાશાહી તો કોઈ પણ દેશ માટે શુભ સંકેત નથી.
શેખ હસીનાને યુકે અને યુએસએ આશરો આપવાની ના પાડી, શું કહેશો?
એ લોકોનું પોતાનું અલગ સ્ટેન્ડ હશે.
આમ આખા દુનિયાના લોકો જાય છે રાજ્યાશ્રય લેવા એમ કરીને ઘૂસી જાય છે, ગ્રીન કાર્ડ લઈ લે છે, અને આ એક દેશની વડાપ્રધાન છે.
નેચરલી કે એ લોકોનું કેવું છે કે ભાઈ આ અમેરિકાનું તો કદાચ મેં એપ્રિલ મે મહિનાથી પહેલાં બી ઘણા બધા સારા સારા જે પેલા સમાચારના જે અમે જોઈએ એ લોકો કહે છે કે ત્યાં એક જગ્યા છે, એટલે એક અમેરિકાનો એક ઈચ્છા છે કે ભાઈ અહીંયા મારું બેઝ નથી, બેઝ માટે મારે એક સ્પેસ જોઈએ છે. શેખ હસીનાએ બી ઘણા વસ્તુ લખી કે ભૂરી આર્મી, તો કે વર્ડ યુઝ કરીને લખેલો કે ભૂરી સેના બે એવું, એટલે એનું છે જ, એટલે એને પૂર્વગ્રહ નથી, એને ખબર છે કે અમેરિકાવાળાની પાસે ટ્રાય કરતા કે તમે અમુક જગ્યા અમને આપો, અમારું આર્મી બેઝ બનાવવું છે, એને આપ્યું નહીં, એની ખીચ છે.
પૂર્વગ્રહ છે એને.
અને આ જે પણ થયું છે એક પોલિટિકલી થયું છે. 17 કરોડ મીન્સ 17થી 18 કરોડની પોપ્યુલેશન છે, બધી રોડ પર નથી આવી.
હાર્ડલી 10 લાખ લોકો આવ્યા છે. 10 લાખ લોકોને આખા આખા દેશની મુવમેન્ટ માની લેવું એ સૌથી મોટી મૂર્ખામી છે.
ક્યાં વાત! એટલે આખા દેશની મુવમેન્ટ નથી આ.
નાથી. આજે ધારો કે મોદી સાહેબને જીત્યા છે, ધારો કે કહેતા કે દેશ નહીં મળ્યા, હું કહું છું 240 સીટ મળી અને અમુક સીટો હાર્યા, પણ એ બધાનું વોટિંગ કાઉન્ટ કરીએ, ધારો કે ઓવરઓલ મોદીજીને આ વર્ષે બીજેપીમાં 1 કરોડ વોટ મળ્યા, હે? તો 1 કરોડ વોટો, 1 કરોડ લોકો લાઈક તો કરે છે. કદાચ હવે ન મળ્યા હોય, તમારે કે હું ઊભો રહીએ, આપણે બંને ત્રણે ઊભા રહીએ ક્યાંક કોઈ ઇલેક્શનમાં, તો આપણને 200-500 વોટ મળે તો આપણે માની જઈએ કે ભાઈ, તમારી કોઈ ઓળખાણ જ નથી, એ એગ્રી છીએ. પણ એ લોકોની ઓળખાણ છે તો 1 કરોડ લોકો વોટ આપે ને આ તો એવરેજ કહું છું. અને ત્યાં 18 કરોડની પોપ્યુલેશન છે, તો 18 કરોડ લોકો તો રોડ ઉપર નથી આવ્યા ને. એ છે કે ચૂંટણીમાં ત્યાં અમારે ત્યાં કંઈક ધાલમેલ થઈ જાય તો ધારો કે ત્યાં સંપૂર્ણ બહુમતી મળી હોય તો માણસ ચૂંટણીમાં કરે, 10, 15, 5 સીટમાં કંઈક થાય તો ઇન્ડિયામાં બી થતું હતું, વર્ષોથી થાય છે. બુથ કેપ્ચરિંગ એ કોઈ નવી નથી ઇન્ડિયા માટે. અમે હું નાનો હતો ત્યારે જોતો બંદૂક કે એ તો કંઈ નથી, તો એ આખું નથી. હું તો નથી માનતો કે આ 17 કરોડ લોકોએ એને ભેગા મળીને કાઢ્યું છે, કાઢી છે, એને બદનામી છે. અને લોકો પોતાનું કેવું છે કે નાનપણનું એક સિસ્ટમ છે કે ભાઈ, અમે ભણ્યા છીએ, એમાં લખેલું હોય છે કે કોઈક માણસ મરે છે ને કોઈક રડે છે, કોઈ ખુશ થાય છે. ત્યાંની સરકાર ગઈ છે, ઘણા લોકો દુઃખી થયા છે ઇન્ડિયાવાળા, અને અમુક લોકો કહે કે ભાઈ, આપણને હવે જગ્યા મળશે, આપણને અહીંયા આ બિઝનેસ મળશે, કોઈને સત્તા મળશે, કોઈને રૂપિયા મળશે, એ આ રીત છે.